અને આજે ને એક ભાઈ છે ને સોરી લેવા આવ્યા છે ખંભાળિયાથી સ્પેશિયલ. બાપા, હું નામ તમારું?
હેમુભા.
હેમુભા.
અંબાણી.
ખંભાળિયાથી સેટ સોરી લેવા આવ્યા હે. હમણે ઓનલાઈન મૂકી છે આમાં સોરીનું.
હા, રેડી. મારા છોકરા જ ફોન કરી.
આ મીડિયામાં એટલું કામ કરે, હું મીડિયા છે ઈ.
સોશિયલ મીડિયા પણ બધું કામ કરે તમારું. પહોંચી ગયા હે ભાઈ લોકેશન ઉપર. એટલા ગલા હે હારવાના આજના. આજ તો જો કે એક દીમાં જ લગભગ બધું પૂરું નહીં થઈ જાય. ભાઈ ફૂકણી ચાલુ કરી દીધી હે ને કામે ચાલુ કરી દીધું હે આપણે. એક બે ભરે હારી લીધા હે, તો મસ્ત મજાનું કામ ચાલુ જ છે અટાણે. ફાકી ખા. તો બાપાને કહી દો,
હાલો, ધોઈ નાખ્યું.
કહી દો ને. દિનેશભાઈ કાલ વિડીયો જોશે હો.
નહીં, નહીં ખાય હવે, નહીં ખાય, આજ નથી ખાવા દે. એન બાપાને ના કહેજે.
ઈ બાપા ખાય હવે એટલે.
તો બાપાને કહી દઉં હું. હે ઇન બાપા.
ઈ બાપા ખાય હવે.
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયો અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો આજે ને ભાઈ એક જગ્યાએ સીપીયુ આંકવા જવાનું છે આપણે ખીમ મામાન્યા. તો ટ્રેક્ટરનો પેલો ઓર્ડર આવી ગયો. તમારે કોઈને હકો હોય તો હે ને મારા પપ્પાને કોન્ટેક્ટ કરજો, બરાબર. અને આજે ને એક ભાઈ છે ને સોરી લેવા આવ્યો છે ખંભાળિયાથી સ્પેશિયલ. બાપા, હું નામ તમારું?
હેમુભા.
હેમુભા.
અંબાણી.
ખંભાળિયાથી સેટ સોરી લેવા આવ્યા હે. હમણે ઓનલાઈન મૂકી છે આમાં સોરીનું.
હા, રેડી.
તો આપણે સોરીનું હે ને ભાઈ
કઈ તો આપણે સંપર્ક થયો.
કઈ તો આપણે જો સંપર્ક થયો
ઓનલાઈન જ સંપર્ક થયો હે.
હા, તો મારા છોકરા જ ફોન કરી.
ઓનલાઈન નહીં સાહેબ. આ મીડિયામાં એટલું કામ કરે, હું મીડિયા છે ઈ.
સોશિયલ મીડિયા પણ બધું કામ કરે તમારું.
નકર કઈ ખબર હતી નહીં જરા. અમે ખંભાળિયામાં તપાસ કરી દીધી, છે જ નહીં. પછી ક્યાં વાત છે?
જો તમે બિયારણ જોવું હોય જોઈ લ્યો.
એમાં શું છે, એ બધું વાવેતર ન થતા હોય ને, તો એ બધું વાવેતર બધું આવી જાય ને બી.
હા, અરે તો પછાડે થાય નહીં.
તો હા, થોડી પકડે.
અને હા ભાઈ, તમારે કોઈ સોરીનો ભાઈ ઓર્ડર જોતો હોય, એટલે ઓર્ડર જોતો હોય નહીં, કોઈને લેવી હોય બરાબર, તો ઓર્ડર દેવો હોય તો એના માટે છે ને ભાઈ કોન્ટેક્ટ કરો. આ સ્ક્રીન ઉપર નંબર આપેલા છે એમાં. અને સોરી તમારે જોવી હોય ને તો તમને દેખાડી દઉં સેમ્પલ. એટલા બેરલો બાકી છે. અને જુઓ આ છે સોરી પૂસા ફાલ્ગુની અક્ષય કંપનીની. અક્ષય કંપનીની બીનો ખાલી ભાવ પૂછી લેજો દુકાને કેટલો ભાવ છે એ. એનો ભાવ છે ને 7000 ને માથે કંઈક 200 રૂપિયા એટલો છે. આપણે છે ને 3600 રૂપિયાનો વેચી છે મણ. તો અહીં સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરો. હવે લગભગ બહુ જાજી છે નહીં, અડધી રહી છે. તો જીમ બને એમ વહેલો સંપર્ક કરો, બરાબર. વાવી હોય ને એમાં કૂતરું જઈ લે. અને કંઈ ટેન્શન હે, કંઈ એટલે કંઈ ટેન્શન હે. હાલો આવી જાઓ. જય માતાજી.
ના,
બાબા, સીપીઆન ઓર્ડર કેની લીધો? સીપીઆન ઓર્ડર કેની લીધો?
તી તી
એનો ઓર્ડર કેની લીધો? ના ના, એ ખોટું બોલવામાં કેની લીધો?
તી લીધો.
ના, ખોટું બોલવામાં ક્યાં ક્યાં ક્યાં? હે, તો આખો કેમ જવાનું હોય?
કોણ કે? હા, તો મોહિત કુમાર.
ના, ઓર્ડર લીધો હોય ને હાંકવા જવાનું હોય. એમ નહીં ભાઈ, ઓર્ડર લીધો હોય બરાબર કામનો, તો એને હાંકવા જવાનું, એને હાંકવા જવાનું હોય કે ના હોય?
મને ક્યાં
તમે સમજાવો. થોડોક પવન હે એટલે અવાજ ઓલો કપાતો હે, તો તમારે જવાનું હાંકવા. હાલો.
આ હું જાય પણ તાળા એટલે જો માઇન્ડ વારી ઘર ઉલારે.
<laughs> ના, આપણે એ કઈ નથી કરવાનું. તો હાલો ભાઈ, આપણે આજે હે ને ટ્રેક્ટરનો પહેલો ઓર્ડર આવ્યો છે ને એ ઓર્ડર છે ખીમમામાનો, તો અહીંયા જાય ટ્રેક્ટર લઈ. બાકી આમ લોગો તમે જુઓ ખાલી, ઓહો હો, આની જ કિંમત છે ભાઈ. કેમ લાગે છે ટ્રેક્ટરમાં આમ? મોહિત ગુજરાતી. પાછા જરાક લોહી નાખો, એક મિનિટ હો, જરા હું ટ્રેક્ટર લોહી નાખો. પપ્પા, તમારે મન છે ને ટેપ નાખ દેવો હોય ને તો હું જાઉં, નકર નથી જતો.
તે ભાગ નહીં નાખું ના.
ક્યાં નાખ દો?
ઈ વાળે ઓલું પડ્યું.
એ ટેપ નહીં, સાંભળવાની સ્ટીરિયાની વાત કરું હું.
તો ટીડિયાનું કા ટીડિયા પડ્યા ક્યાંક આપણે બરાબર પેટીમાં તો આવે.
હા, એમ નહીં, નવા સ્ટીરિયા નાખ દેવા હોય ને તો પંજાબી છત્રીની સ્ટીરિયા ફિટ કરી દેવા હોય ને તો હું જાઉં.
એમનું કમાણે વગર કેમ કરવા?
કમાણી યુટ્યુબમાં જ મલક આવે.
તો લાવ યુટ્યુબમાં જ પૈસા આવતા.
તો હું મારા પૈસા નાખનો ચાલીએ,
હાલે. હા,
પૈસા નથી નાખ દેવા. સોરી, મલક વેચાય કાયમ નહીં તો એ એક સ્ટીરિયા નથી નાખ દેવા છોકરાને.
તો ઝાડામાં કઈ છે નહીં.
હલો ભાઈ, તો ફાઇનલી હે ટ્રેક્ટર લઈ લીધું હે ને હવે જવાનું હે આપણે ખીમ્મામાં વાળી. હા હા, સીટ થોડીક ભરી છે. Free free and start, no start, free start. ભાઈ હાવ સીધો ધક્કો જ મારે છે. આ પીનું લઈ લેજો, પીનું પીનું.
ફાઇનલી ભાઈ સીપીઓ જોડાઈ ગયો હે, જો કેમ હે લાગે. હાલો પેલા એક ગમે એ વસ્તુ કરવા જાય ને પેલા શીખીને કરાય, ટ્રાયલ બોય ના રમે એની વાયરે. જવા દો, રહી ગયો ના રે ભાઈ, ક્યાં મૂકવાનું? બસ આવું જ કરવાનું. તો તમે હા હેલી વસ્તુ છે. હા એ તો હું કરી નાખી લઈ લે. કેમ છે હોલેન્ડ? હાલો ભાઈ, તો હવે આપણે છે ને ટાયર લઈ લીધું છે. હવે જઈએ આપણે ખીમમામાં વાડી. કોઈ આવે નથી આવતું. બે ગયું ને, જવા દો. ટ્રેક્ટર આવડતું નથી હો બહુ. પહોંચી ગયા ભાઈ લોકેશન ઉપર. એટલા ગલા હે હારવાના આજના. આજ તો જો કે એક દીમાં લગભગ બધું પૂરું નહીં થઈ જાય.
ભાઈ લોકેશને પહોંચી ગયા છે ને આગળ ભાઈ ફૂકણી વાળા ભાઈ આવે એટલે આપણે ટ્રેક્ટર ચાલુ કરી દેવાનું છે. અને એટલા ભર છે ભાઈ હારવાના. જુઓ તમે કેવું મસ્ત મજાનું લોકેશન છે. બંગલો બંગલો જોયું ને, મજૂર આપણા બેઠા છે અહીંયા અટાણે સાંયે. હવે ટેક આવીને કે ફૂકણી વાળા ભાઈ આવે ને એટલે ચાલુ કરી દઉં. ફાઇનલી ગાઈસ ફૂકણી પણ આવી ગઈ છે. આપણે એવું જ છે હોલેન્ડ હોલેન્ડ. હાલો મારા બાપલિયા ઊભા થઈ જાવ કે નીંદર સડી ગઈ? ભાઈ ફૂકણી ચાલુ કરી દીધી છે ને કામે ચાલુ કરી દીધું છે આપણે. એક બે ભરે હારી લીધા છે. જો મસ્ત મજાનું કામ ચાલુ જ છે અટાણે. આપણા મજૂર કેમ બાકી કેમના કામ કરે છે. તો ભાઈ આપણું કામ હે ને અત્યારે અડધે પહોંચી ગયું હે, અડધે નહીં પણ હે ને હવાઈ પૂગ્યું હે હજી. કેમ કે હે ને હજી અડધા દાદા ભર બાકી હે. જો આજે એટલા બધા હે ને ભર બાકી જ છે. અને જોઈ લે આપણું ટ્રેક્ટર અહીં પડ્યું. આ 32 TX છે ને સુપર, ઓલું ઇમેજ છે. જો 32 TX super કેમ હે? જો બાકી ફૂકણી હાલે હે અટાણે. એટલા બાસકા ભરાણા કેમ હે? જઈ કેમ હે જાણો? જો બાકી ધાણા કેમ આવે
આ આવી જોઈને જોઈને આવી જાય જોવા. વેપારીને ફોન કર. ના યાર્ડ વાળાને ફોન કર, ભાણવડ વાળાને જોવાય તો 200 મણ ધાણી છે, આવ લેવા.
ભાઈ? કોઈ ધાણી લેવી હોય ને 200 મણ છે બરોબર, 200 મણ થી જાજી થાય.
આપા તો હવા બસો છે આય.
જોયું કેમ બાકી? અત્યારે જોરદાર સીન આવે છે મસ્તીનું નામ સનસેટમાં ના બેઠા હોય એની વાયરે. તો ગાઈસ આજનો કાર્યક્રમ આપણે અહીં પૂર્ણ કરી. કેમ કે હે ને આજે થઈ ગયા હાંજ અને લગભગ હે ને અડધા કલાક નીકળી ગયા હે, અડધા જ બાકી છે, અડધા પછી કાલ કાઢ્યું આપણે. અને આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, ઓલું ટ્રેક્ટર બંધ કરી દીધું છે ફૂકણી.
ગજેન્દ્ર તૈયાર રહી ઘર જાવ.
હવે જાઉં ને ઘરે કે હજી કાઢવા?
હા, જાવ.
ગજર કાઢવા.
હા, ઘેર જાઉં કે હજી કાઢું ઘડીક વાર?
ઘરે જવા રે.
કાં થાકી ગઈ? કાં પાછળ શું કરતો? જાઉં ન ઘેરે?
હા, જવાનું.
તો ગાઈસ, થઈ ગયો હે ફરી પાછો આપણો બીજો દિવસ અને વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. આજે હે ને ભાઈ અહીંયા હે ને બે પગા હતા, તો અમારા મમ્મીને હે ને સડવામાં થોડીક તકલીફ પડતી હતી. ત્યાં પગ મૂકીને તો આમ હે ને આમ એક પગ હે ને જરાક અધર લેવો પડતો. તો એના હાટુ તેને મારા બાપા હે ને એવડી મહેનત કરીને પાછું હે ને હેઠે એક પગું બનાવ્યું. જોતા ખરી આમ કેવડું માન છે બાઈનું.
તારે ધીરો રે બટ્ટુ, બધું કરવું પડે હો.
કઈ ના કરવું પડે ભાઈ, ઈ આ ઝૂકે નહીં.
ઝુકેગા પુષ્પા ઝુકેગા તો તું ક્યાં ના ઝુકેગા?
કોઈ ઝૂકે કોઈ ના ઝૂકે ભાઈ.
બધો પુષ્પા થઈ જાય પરબાર. પુષ્પા આવે એટલે કેમ બની ગયું જોજી?
જયું કેમ બગ બનાવ્યું?
હે?
કઈ ઘટે નહીં હો. પાણી જાય જોવો તા, ટ્રાય કરો.
ક્યાં
હા, પાણી જાય તા ખરી હો. વધારે પાણી નાખી નીકળી જાય.
કડિયા વાળા જો કોમેન્ટ કરી કો હરેશભાઈ કડિયા કે ભરતભાઈ મારે ભેગા સડી જા.
વધારે નાખવાનું હોય ને ભાણા ટુકડા
દાળી
દાયરી કડિયા કા.
એમાં શું હોય બીજું?
800 રૂપિયા દેશે.
હવે છે ને.
હવે આ પગું છે ને ભાઈ કેટલું રહ્યું હે ખબર? હે, 1000 રૂપિયા બાબા.
હવે જાય ને.
આમાં મમ્મીને વાહ કરવું પડે, બાકી તો પપ્પા કરે નહીં.
મમ્મીને વાહ કરવું પડે. પપ્પાને ધીમા બે વાર સડવું, અમારે 15 વાર સડવું.
15 વર્ષ આમ ફરીને સડી જવાય. અહીંથી આ મસ્ત મજાનો, અહીંથી આ બનાવ્યું, અહીંથી આમ સડી,
હા, કામ ભાણા અહીંયા પડ્યા હોય, ઉતરી હું પગું ના હોય.
પછી જરાક પગ ઓછો વધારે લઈ લેવાય.
બહુ ઉષા રહી તો દુખે.
ઓછા પગલે દુખે લે માણસને અટાણે.
મારું કે તોય તો બરોબર કા.
હા, ટ્રેક્ટર ભાઈ અટાણે લેવા હે, બપોર પછી જવાનું હે પાછું. આપણે કાલ જેલો અધૂરા ભરિયા કાઢવાના બાકી રહી ગયા હતા, એ બપોર પછી 2 વાગે આવીએ ફૂકને, એટલે 2 વાગે પછી જવાનું હે. સીપિયાનું કામકાજ છોલી ઠો ભાઈ, ખરેખર મસ્ત મજાનો હાલે. પાછો આ ઓલો હે ને, એટલે આમાં હે ને ધૂળી આવે નહીં માંડવીમાં. ઘોડીનું કામકાજમાં એવું છે કે હજી હે ને સાપડા હેઠે નથી આવ્યા હે ઓલા થાંભલાના, એટલે એ સાપડા આવે ને પછી આનું આપણે હે ને થાંભલામાં ફિટ કરી દેવાનું હે. એ થાંભલો હજી કટ કરવાનો હે, ગ્રાઇન્ડર લેવા હે, પણ હે ને એ થાંભલાના હજી આ સાપડા નથી આવ્યા, એટલે મારવાના હોય નહીં. સાપડા આવી જાય ને પછી એ થઈ જાય. બાકી બ્રાન્ડિંગ કેમ હે લાગે ને? તો ભાઈ આજે ચોરી લેવા માટે હે ને આપણે કે ગામ થયા હે બાપ?
સોનારડી.
સોનાઈડી. અને આ બાપા
ઈ કોરેખડા.
કોરીખડાના. તો હમણાં સ્ટોરી સ્ટોક ગનો કઈ ખાલી થતો જાય હવે
તમારે ગાય ગા ઉપડી જાય, સારો માલ હોય તો.
માલ એટલે તમારી જવાબદારી. હમણાં હે ને અમારા કાકા જ લઈ ગયા અહીંથી, ઉગી ગઈ છે. માલમાં તમારે એક પ્રકારનો કઈ પ્રકારનો હે ને ફોલ્ટ નથી, બરાબર? સોરી ઉગી ગઈ હે ને એના ફોટા તમને સાઈડમાં દેખાઈ જાય.
તમે ખેડૂત કઈ કોઈને
ખેડૂત થોડા દગા દે. તો અટણ જવાનું આપણે ભાઈ સીપીયુ આંકવા હાટું ખીમ મામાનવાડી, કાલે અધૂરું રહી ગયું હતું, એ પૂરું કરવાનું છે. તો હાલો ફટાફટ જઈએ, 1:30 વાગ્યો છે, 2 વાગે છે ને ફૂકણી વાળા ભાઈ આવી જાય. ભાઈ મારા બાપા હે ને મને ઓલું શું કે સ્ટીરિયા નથી નાખ દેતા, એટલે હે ને અટાણે ખાલી એરબડથી હે ને કામ ચલાવવું પડે એમ હે. હાલો ઓલા ઓલા બે માટીઓ આવી જાય ને પછી આપણે જાય. કઈ જગ્યાએ રહેવાનું?
હમ હમ
રહેવાનું કઈ જગ્યાએ?
ધાર જિલ્લા.
ધાર જિલ્લા, એમપી.
ગન. હમ.
ક્યાં લામ હાલીને આવ્યા તમે? કોકના ખેતરમાં થઈને.
ઓલા પૂંજાન ખેતર.
હું આ વાટ જોઈ જોઈને થાકી ગયો યાર.
અમે ખબર નથી.
કીધું તું મોડી આવી જાય હાલીને તમારે હેલું પછી ટ્રેક્ટરમાં બેહાડતો જાય, એટલે સમજે જ નહીં.
ઓલો કે ને સીધા થાલી નું અહીંયા જાય.
ક્યાં કઈ હાતાડું મતડી નતું ને કઈ કઈ પીવા બીવા નતા ક્યાં?
ના. ના રે ના.
હાલો તો હવે ફૂકણી મારવા જે આવ્યો નથી એમને હાલો કાઢવા માંડી.
કેવી રીતે?
એમને જોવા માંડો ધાણા જ્યાં જ્યાં ક્યાંક બી રહી ગયા હોય. હાલો ભાઈ હવે હે ને ફૂકણી વાળા કાકા આવે ને એટલે પછી આપણે ચાલુ કરી ધીરે ધીરે કાઢવાનું. એટલા બાસકા ભરાણા, 45 બાસકા ભરાણા, આજે અડધું કાઢી લીધું, આજે એટલું કાઢવાનું બાકી પડ્યું. આમ તો જો બધું હે ને ખુલ્લું કરી નાખ્યું. એ ફાકી બાકી ચલેગી?
હા.
બીજું કઈ? બીજું બીજું
સુડા.
ઠંડુ સોડા ઈ જ નથી યાર, બાકી તું કઈ. બોલ કાકા પાસે જવાનું, જો બંગલા વાળા કાકા છે ને આગળ આવીએ. ફાકી ખા તો બાપાને કહી દો,
હા.
હાલો ધોઈ નાખ્યું પછી મૂકી દે.
ના.
કહી દો ને દિનેશભાઈ કાલ વિડીયો જોયો હો,
નહીં નહીં ખાય હવે, નહીં ખાય, આજ નથી ખાવા દે.
એ તું ઉતાર માને ખાવા દે ને.
એને બાપાને ના કહેજે.
ઈ બાપા ખાય હવે એટલે.
તો બાપાને કહી દે હું.
ના ના
હે
ઈન બાપા ખાય હવે.
ના ના ના,
ઇન બાપા ખાય પણ તો આ છોકરાનું ફાકી ના
એમાં હું ને,
તું આજ ના ઉતારતો,
ખવડાવાય છોકરાને.
હા,
આજ નથી ના ઉતારતો.
આમાં તો કામ થાય ને કે ફૂકણીમાં કામ કરવું હોય એટલે.
હલો તમારે રાખવાનું છો, તમારે ટ્રેક્ટર તમારે રાખવાનું છે એમ.
આમાં તો ઓલું જોઈ તો કામ થાય.
હે ઈ આને તો તમે રેવા દો. ઈ તો આપણે પોરબંદરની એક ફેર જોઈ આવ્યો હે. તમારો ટ્રેક્ટર રાખવાનું હે.
એમાં કાં ટ્રેક્ટર રાખવું હોય મને
હા ચાલો,
તારે જ જવું.
ક્યાંય નથી જાવ.
ઈ તો રોગ ફોનમાં કયો.
ખબર નહીં ખાય.
ભાઈ સોડાનો બ્રેક આવ્યો હતો અને સોડા પી લીધી છે અને ફરી પાછું ચાલુ કરી દીધું છે. અટાણે જુઓ હજી હે ને ભાઈ કેટલા હે ખબર? એટલા જ ઓલા હે ને બધા હજી બાકી પડ્યા હે. હાલો આપણે ફટાફટ હે ને જો ઓલો હારવાનો હોય હારતા આવી, પછી એને પોરો ખાવાનો હોય. આમાં કઈ હોય નહીં ગલા હારવામાં, હાવ ઈઝીલી કામ હોય, હાવ સિમ્પલ સાદું કામકાજ. હાલો તો ગાઈસ ફાઇનલી હે ને આપણે અત્યારે હે ને કેટલા ખબર, બે ગળા રહ્યા હે, ખાલી માત્ર ને માત્ર બે ગળા રહ્યા હે. બાકી બધા ગળા હે ને આપણે કાઢી લીધા હે અત્યારે. અને હવે હે ને આ બે ગળા કાઢી અને પછી જવાનું આપણે ડાયરેક્ટ ઘેરે. લગભગ 7 વાગી જાય અત્યારે, 6:30 જેવું થયું હે. 3-2 વાગ્યાની હાલે હે એમનો લાસ્ટ પીસ. તો ગાઈસ આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખીએ. અને ભાઈ આજે છે ને છોરી લેવાની ડિમાન્ડ એટલી વધી ગઈ છે ને શેઠ છે ને આમ માંગરોળ બાજુથી લેવા આવે છે, અને આમ ક્યાંથી જસદરથી સેટ લેવા આવે છે, અને આમ ક્યાંકથી છે ને દ્વારકા બાજુથી લેવા આવે છે.
જસ દસ
અને 10-10 મણના ઓર્ડર આવવા માંડ્યા ભાઈ. આ સોશિયલ મીડિયા ભાઈ છે ને હાવ એવી વસ્તુ છે ને, બાપા આજ વહેલો મને ઉઠાડી દીધો, ને કટાણામાં કોઈ દી ઉઠું જ નહીં.
અટાણું હે,
અટાણું જ કહેવાય ને હવે.
અટાણામાં ખેતરમાં કામ 5 વાગ્યામાં કામ કરો, છોકરા વડે જવાનું એ છે તાર જેવડા હતા ને તો એમ કઈ ના કરતા.
હા. તો આ સાથે આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખીએ અને મળીએ પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. તો આવજો, ટાટા બાય.